નમસ્કાર દર્શક મિત્રો, હું તમને બતાવવા જઈ રહ્યો છું કે આજે ભીંડાની વાડી, આજે ભીંડાની વાડીમાં એક અફલાતોડ રિઝલ્ટ મળ્યું છે. તો આજે અમે રિઝલ્ટ જોવા માટે અને એમની વિઝિટ કરવા માટે આવેલા છે. તો આજે તમને એમનું રિઝલ્ટ પહેલાં તો બતાવી દઈશું આપણે કે અમને જે ભીંડાની અંદર રિઝલ્ટ મળ્યું છે. તો કેમેરો આ સાઈડ લાવજો અને અમને રિઝલ્ટ આખા ખેતરમાં બતાવજો. તમે દર્શક મિત્રો જોઈ શકો છો કે આખા ખેતરમાં જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે. આ તમે આ ભીંડો તમે જોઈ શકો છો કે એક એક પાન, એક એક ભીંડા પર તમે જોશો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, 13 13 ભીંડા લાગી ગયા છે. તો દર્શક મિત્રો, આખા ખેતરમાં એ રીતનું દેખાઈ રહ્યું છે અને ફૂલ પણ એક જબરજસ્ત પીરા પીરા કમ્પ્લીટ દેખાઈ રહ્યા છે. અને એની હોમવર્ક તમે જોઈ શકો છો કે એની શાઇનિંગ ક્વોલિટી અને જબરજસ્ત દેખાઈ રહ્યો છે કે આ ભીંડો તમે જુઓ, ખાલી એક નંબર ભીંડો પણ દેખાઈ રહ્યો છે અને આખા ખેતરમાં પણ લીલું લીલું થઈ ગયું છે અને ભીંડાની વાડી જબરજસ્ત ચમકી ઉઠી છે. તો આખા ખેતરમાં એમને રિઝલ્ટ બતાવજો તો બધાને ખ્યાલ આવે કે શું રિઝલ્ટ મળ્યું છે જય પરિવર્તન ઇન્ડિયાનું. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ બધું રિઝલ્ટ એક નંબર રિઝલ્ટ દેખાઈ રહ્યું છે. જબરજસ્ત શાઇનિંગ ક્વોલિટી અને ફ્લાવરિંગ બાવરિંગ બધું જબરજસ્ત દેખાઈ રહ્યું છે. તો તમે પણ આવું રિઝલ્ટ લઈ શકો છો. આવું જે ખેડૂત છે એમને પણ પૂછીશું આપણે કે શું શું પ્રોબ્લેમ હતા. હા, કે જે જે પ્રોબ્લેમ હતા તે બધું એમને પૂછીશું કે ખેતરમાં શું પ્રોબ્લેમ હતા ને એમને કઈ કઈ દવા વાપરી છે. તો નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર, મારું નામ પડિયાર કરણભાઈ મુકેશભાઈ છે. મારું ગામ મજાતન, તાલુકો પાદરા અને જિલ્લો વડોદરા.
ઓકે, આ એમનું ઠેકાણું છે. અને મુકેશભાઈ, કરણભાઈ, તમારી વાડીમાં શું પ્રોબ્લેમ હતો?
કરણભાઈ, મારે જવતર નહોતું.
એમના ખેતરમાં જવતર થતું નહોતું. અને બીજું વિકાસમાં કેવું હતું?
વિકાસમાં પોનમ ખરી જાય, કોલો પડી જાય એવું હતું.
બરોબર. વિકાસમાં એવું હતું કે એમને પોન ગરી જતા હતા અને ફૂલ આવતા નતા અને જવતરમાં થતું નતું. પહેલાં પહેલું કેટલું જવતર હતું?
પહેલાં પહેલું મારે 5 જબલા જેવું જવતર હતું.
પહેલાં પહેલા 5 જબલા મળતા હતા અને પછી આ દવા માર્યા પછી?
આ દવા માર્યા પછી મારે 2 જબલાનો વધારો થઈ ગયો.
આ દવા માર્યા પછી એમને 2 જબલાનો વધારો થઈ ગયો છે. તો દર્શક મિત્રો, એમને જે દવા મારી છે એના વિશે થોડી માહિતી પણ આપીશું આપણે. તો આ છે કોપ પરિવર્તન. આ કોપ પરિવર્તન 15 લીટર પંપમાં તમારે ખાલી નાખવાની રહેશે 20થી 25 ml. અને આ છે બ્લૂમ ફાસ્ટ. આ બ્લૂમ ફાસ્ટ તમારા આ બધા ફૂલ તમે દેખો છો, આ એના કારણે બ્લૂમ ફાસ્ટથી થયા છે. તો દર્શક મિત્રો, આ છે 15 લીટરમાં 10થી 15 ml કે 20 ml સુધી તમે નાખી શકો છો. અને આ છે નીમ ઓઇલ કે નીમ ઓક્સી, અત્યારે નીમ ઓક્સી કહીએ છે આપણે, અને આપણું નીમ ઓઇલ જ છે એક નંબર. તો આ નીમ ઓઇલ માર્યું છે એમને ખેતરમાં, ખાલી આટલી જ પ્રોડક્ટ વાપરી છે અને 2 જબલાનો વધારો થયો. આ 2 જબલા એટલે કેટલા કેટલા કિલો થાય અંદર?
20-22 કિલો થાય.
20-22 કિલોનો વધારો થયો. કેટલા દિવસમાં?
એ અઠવાડિયાની અંદર જ.
અઠવાડિયાની અંદર. હવે તમને દવા કોને આપી હતી?
દવા આપણે મુકેશભાઈ અપાઈ હતી મને.
મુકેશભાઈ છે, બરોબર છે. તો મુકેશભાઈ આપણો વિડીયો ઓલરેડી ઉતારા છે, તો હવે એમને અહીં આગળ બોલાવીશું અને આપણે એમને નંબર એવું પૂછીશું આપણે. તો આ મુકેશભાઈ છે અને એમને દવા એમને આપી હતી. મુકેશભાઈ, તમારું ગામ કયું?
મજાતન,
મજાતન ગામ. અને તાલુકો?
પાદરા,
તાલુકો પાદરા અને જિલ્લો?
વડોદરા.
જિલ્લો વડોદરા. તો તમારો મોબાઈલ નંબર જણાવજો.
7398982296.
ઓકે, તો આ મુકેશભાઈ છે. આ તમે આ નંબર પર તમે કોન્ટેક્ટ કરીને એમને પૂછી શકો છો કે એમને કઈ કઈ દવા વાપરી હતી. તમારો પણ નંબર બોલજો.
6352412936.
આ છે ખેડૂત મિત્ર, એ જે એમની વાડી છે તે એમનો નંબર છે, બરાબર. તમે એમને પણ પૂછી શકો છો કે તમે પણ દવા વાપર્યા પછી તમને શું ફાયદો થયો છે. તો ઓકે, તો તમે મારી યુટ્યુબ પર તમે નવા હોય એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવી નવી અપડેટ મળતી રહેશે અને આવા નવા રિઝલ્ટ તમને જોવાના મળતા રહેશે. ઓકે.